ઉપર જઈને ધમાલ કરવામાં આવી છે, એમને ધમકી આપવામાં આવી છે અને માર મારવામાં આવ્યો છે એવા અમને સમાચાર મળ્યા છે.
એ કુટુંબ સાથે ઘટી છે, પણ એ આપણું પરિવાર છે. જેટલા પણ વેપારીઓ અને જેટલા પણ સમાજના લોકો એના ભોગ બન્યા છે, બધા જ ફરિયાદ આપજો.
બે વાગે હોય કે ત્રણ વાગે હોય કે બપોરે ખરા બપોર ખરા બપોરે અમે ધંધો કરતા હોઈએ ત્યારે પત્રકાર જે નામો અમે આપ્યા છે, અડધી રાતે અમને અમે મા બેન સુધી ભોંગી ગાળો સંભળાવે.
અમારા ન્યૂઝના માધ્યમથી અનેક વખત કહેતા હતા કે એ તોડબાજ પત્રકારો, એ પૈસા ઉઘરાણું કરતા પત્રકારો, તમે મરશો અને મરશો. ત્યારે આવી જ ઘટના ડીસામાં બની છે. ડીસામાં તોડબાજ પત્રકારો હવે ફસાયા છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે અને એક વેપારીનું મોત થયું છે. ફટાકડા વેચનાર વેપારીને ત્યાં આ પત્રકારો જાય છે અને પૈસાની માંગણી કરે છે અને ત્યારબાદ આ વેપારીનું મોત થતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે અને આ પત્રકારો સામે ગુનો નોંધાયો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે એવા પત્રકારોની કે જે દિવાળી સમય દરમિયાન બિલાડીના ટોપલા માફક ઉભરી આવતા હોય છે અને બે નંબરના ધંધાવાળા પાસે જતા હોય છે, સસ્તા અનાજના દુકાનદારો પાસે જતા હોય છે અને બોગસ તબીબો પાસે પણ ઉઘરાણું કરવા માટે જતા હોય છે. અને આવા પત્રકારો સાચા અને નિષ્ઠાવાન પત્રકારોને બદનામ કરતા હોય છે. ત્યારે આવા જ અહેવાલ અમોએ અમારા ક્રાઇમ આવાજ ન્યૂઝમાં પ્રસિદ્ધ પણ કર્યા હતા. આ ન્યૂઝ પ્રસિદ્ધ કર્યા બાદ તમામ ગુજરાતના એવા વિસ્તારોમાં કે જ્યાં પત્રકારો અનેક વખત તોડ કરતા હોય, દિવાળી સમય દરમિયાન આ પત્રકારો નીકળી આવતા હોય અને આ તમામ તોડબાજો ઉપર પોલીસ દ્વારા નજર રાખવામાં આવી રહી હતી. તેવામાં ડીસામાં એક ઘટના ઘટે છે. આ ઘટનામાં કેટલાક પત્રકારો એક વેપારીને ત્યાં જાય છે અને ફટાકડાના આ પૈસા માગે છે અને પૈસા માંગતાની સાથે જ આ વેપારીને લાગી આવે છે અને ત્યારબાદ આ વેપારીનું મોત થયું છે અને મોત થયા બાદ હંગામો જોવા મળ્યો હતો, જે હંગામા બાદ આ છ પત્રકારો સામે ફરિયાદ થઈ છે. ત્યારે આ પ્રથમ નિવેદનો જોઈએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
ઉપર જઈને ધમાલ કરવામાં આવી છે, એમને ધમકી આપવામાં આવી છે અને માર મારવામાં આવ્યો છે એવા અમને સમાચાર મળ્યા છે. અને આજે અમારા સમાજ માટે, રઘુવંશી સમાજ માટે ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે, કારણ કે મેં અમારો એક ભાઈ ગુમાવ્યો છે. આની અંદર જે પણ દોષિતો છે એના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અથવા તો અમે લાશ નહીં સ્વીકારીએ અને પોલીસ સ્ટેશન ઉપર ધરણા ઉપર બેસશું. કોઈ આજે રઘુવંશીભાઈ ઘરે જવાનો નથી જ્યાં સુધી પોલીસ આમાં કડક કાર્યવાહી ના કરે અને જે પણ આરોપીઓ છે એમને તાત્કાલિકમાં તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે કે જે રીતે આ લોકો દ્વારા અમારો એક આજે ભાઈ અમે ખોયો છે, એવી રીતના બીજા કોઈ વેપારી અને બીજા કોઈને ભાઈ ના ખોવો પડે. બસ.
પોલીસ દ્વારા શું ખાતરી આપવામાં?
પોલીસ દ્વારા, પીઆઈ સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમે લોકો ફરિયાદ આપો, હું ફરિયાદ લઉં છું અને કાર્યવાહી કરીશ. પણ અમારી તો એક જ માગ છે કે અત્યારે ફરિયાદ દાખલ થાય ને અત્યારે અત્યારે એ લોકોની જે પણ આમાં સંડોવાયેલા છે એ તમામે તમામ લોકોની ધરપકડ થવી જોઈએ. નહીં તો રઘુવંશી સમાજ, ફટાકડા એસોસિએશન, વેપારી એસોસિએશન બધા અહીંયા અત્યારે પોલીસ સ્ટેશનમાં હાજર છે. કોઈ પણ વ્યક્તિ ઘરે જવાનો નથી. અત્યારે તહેવારોના દિવસો છે તો પણ અમે અહીંયા મરી જઈશું. મારા ભાઈને જો ન્યાય અમારા ભાઈને નહીં મળે સમાજના, તો અમે ઘરે કોઈ જવા નથી. એટલે પોલીસ તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે તરતમાં તરત તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે અને અમારા ભાઈને ન્યાય આપવામાં આવે. અને દરેક પત્રકાર મિત્રો અત્યારે અહીંયા જે હાજર છે એમને પણ હું વિનંતી કરું છું કે આજે અમારો ભાઈ ગયો છે, કાલે બીજા કોઈનો ભાઈ હશે. તમે લોકો બધા અમને સપોર્ટ કરજો, સહકાર કરજો. દરેક પત્રકાર મિત્રો અત્યારે અહીંયા જે હાજર છે એમને બી હું વિનંતી કરું છું કે આમાં તમે અમને બધા સહયોગ કરજો. જે પણ લોકો ગુનેગાર છે એને સજા માટેની અમે વાત કરી રહ્યા છીએ. અમે કોઈના ઉપર કોઈ એલિગેશન કે કોઈ આરોપ લગાવતા નથી. અમારો એક જ વાત છે કે આ મારો ભાઈનો જે જીવ ગયો છે એની અંદર જે દોષિત લોકો છે એના ઉપર કાર્યવાહી થવી જોઈએ.
વેપારીઓને કહેવું છે.
શું શું કેવું છે?
શાંત તિરંગા ગ્રુપના પત્રકારો હતા.
સાહેબ, શાંત રહેતા ગ્રુપના પત્રકાર હતા.
બિલકુલ ખોટી વાત છે. શાંત તિરંગા ગ્રુપ એ ઓપન પ્લેટફોર્મ છે અને ગામના જે દૂષણો છે એ દૂર કરવા માટે રચાયેલું છે. આ રાજકારણ પ્રેરિત આક્ષેપ છે અને અમે તો ક્યારે કોઈને પણ કહીએ છીએ કે તમારી પાસે માની લો કે શાંત તિરંગા ગ્રુપનું નામ લઈને કોઈ આવે છે તો તમે સૌથી પહેલી ફરિયાદ કરો. શા માટે પ્રોત્સાહન આપો છો આ ખોટા ધંધાને? અમે ક્યારે પણ આ વસ્તુ સાથે છીએ નહીં. શાંત તિરંગા એ ઓપન પ્લેટફોર્મ છે અને દરેક પ્રકારના ખોટા ધંધા બંધ કરવા માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરશું. સમાજમાં સુખાકારી વધે, સમાજ શાંતિથી જીવી શકે અને સમાજમાં દરેક પોતાના હક માટે લડી શકે એવા સક્ષમ બનાવવા, બોલતા કરવા માટે આ શાંત તિરંગા ગ્રુપ છે અને આ ઓપન પ્લેટફોર્મ છે. અહીંયા કોઈ સભ્યપદનો ક્રાઇટેરિયા નથી, અહીંયા કોઈ પ્રમુખ નથી, કોઈ હોદ્દેદાર નથી. સ્વેચ્છાએ જોડાયેલા લોકો છે. હવે માની લો કે સ્વેચ્છાએ જોડાયેલા લોકોમાંથી કોઈ વ્યક્તિ પોતાના વ્યક્તિગત રીતે કંઈ ખોટું કરે છે તો એ ખોટું કરે છે એના માટે સંપૂર્ણ જવાબદાર છે.
Okay, rolling.
આજે જે ડીસા શહેરમાં અંધાધૂંધ કાયદો વ્યવસ્થા ક્યાં છે એ કોઈ ખબર જ નથી. આપણે બધા જાણીએ છીએ કે આખા ગુજરાતમાં, આખા હિન્દુસ્તાનમાં દારૂખાનાના લાયસન્સો પંદર વીસ દિવસ પહેલાં અપાઈ ગયા. આ દારૂખાનાના લાયસન્સ લેવા માટે પણ આ વેપારીઓ રાત દિવસ એક કરી. આપણે હિન્દુ સંસ્કૃતિની વાતો કરીએ છીએ. આજે અમારે આ હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે એક અમારો વેપારી ભાઈ ખોવો પડ્યો છે. અમે એટલું જ કહેવા માગીએ છીએ કે આ લોકો શું ગુનો કરે છે? આ કોઈ ચંબલના ડાકુ તો છે નહીં. એ પૈસા આપીને માલ લાવે છે, દરેક જાતના ટેક્સ ભરે છે. તો સરકારી અધિકારીઓ આ યુટ્યુબિયા જે લોકોના પાસે કોઈ જાતનું પત્રકારનું લાયસન્સ નથી એવા વ્યક્તિઓ આવીને બ્લેકમેલ કરે છે, તમારો માલ અહીં પડ્યો છે, અહીં પડ્યો છે, અહીં પડ્યો છે. અને અમે એસઓજી બોલાવીએ, પોલીસ બોલાવીએ, પોલીસ અધિકારીઓના બી અમુક માણસોને અમે એવું કહેવા માગીએ છીએ કે આ યુટ્યુબિયા જે તમને સમાચાર આપે છે તમારે આવી જવાનું, સરકારને બધી જાતના ટેક્સ લેવા છે તો આ વેપારીઓને સુરક્ષા આપવી પડશે. જો આ વેપારીઓને સંગઠન મજબૂત છે અને આ લોકો વેપારી છે, વેપારી એટલે એક ડરપોક વ્યક્તિ કહેવાય છે, આતંકવાદી નથી આ લોકો. આ લોકો ડરપોક છે, ડરે છે, અધિકારીઓથી ડરે છે, પત્રકારોથી ડરે છે, એમને એમના બાળ બચ્ચાની ચિંતા છે, બાકી એ લોકોએ બંદૂક ઉપાડી શકે એમ છે. એટલે અમે એટલું જ કહેવા માગીએ છીએ, સરકારી અધિકારીઓને એવું કહેવા માગીએ છીએ કે મહેરબાની કરીને આવા જે લુખ્ખા તત્વ જેવા કામ કરતા હોય યુટ્યુબિયાઓ અને જે લોકો પાસે પત્રકારના લાયસન્સ ના હોય એ બધાની તપાસ થવી જોઈએ. અને જે પણ લોકોએ આ વ્યક્તિને ફોન કર્યા હોય એના ફોનમાં જેટલા પણ પંદર દિવસના જે પણ કોલ રેકોર્ડિંગ છે એ ટોટલ એને ચેક કરવા જોઈએ. અને જે પણ અધિકારી હોય, જે પણ પત્રકાર હોય એને આની સજા થવી જ જોઈએ. જો આ ભાઈ આજે ખોયો છે, કાલે અમારે બીજા ભાઈને નથી ખોવાનો. અમે તો કાયમ કહીએ છીએ, હું કાયમ કહું છું આ વેપારીઓને કે તમે મારી સાથે હેડો, હું કાયદો ને કાનૂન એમને બતાવું. પરંતુ આ મિત્રો બધા મારા મારા વેપારી ભાઈઓ છે ને એ બધા પોતાનો ધંધો, પોતાના પરિવારની ચિંતા કરે છે, એટલે કાનૂન કાયદો હાથમાં લેવા નથી માગતા. તો શું આ લોકોને કાયદો કાનૂન હાથમાં આપી દેવાનો છે? માત્ર એટલું જ કહેવાનું કે જો કાયદો વ્યવસ્થા નહીં સચવાય તો આ વેપારી પણ જાગશે. એટલે મહેરબાની કરીને જે પણ આ ગુનેગાર હોય એને સજા થવી જ જોઈએ, એ અમારી માંગણી છે.
સાહેબ, હું એક ફટાકડાનો વેપારી છું. રાતે બે વાગે હોય કે ત્રણ વાગે હોય કે બપોરે ખર બપોર ખરા બપોરે અમે ધંધો કરતા હોઈએ ત્યારે પત્રકાર જે નામો અમે આપ્યા છે, અડધી રાતે અમને અમે મા બેન સુધી ભોંગી ગાળો બદલાવે અને બસ અમને પૈસા આપો. કાલે જે બનાવ બન્યો છે એની અંદર એવું હતું કે જાહેરની અંદર એને પચાસ હજાર રૂપિયા માંગ્યા. એના સીસીટીવી પોલીસને મેં આપ્યા છે.
દિલીપ ત્રિવેદી નામ આપો.
અને દિલીપ ત્રિવેદી છે અને બીજા બે ત્રણ પત્રકારો એની આજુબાજુ હતા, બરાબર છે. તો હવે અમારે વેપાર કે એક તો અમને લાયસન્સ મળ્યું, બસ કલાકો બાકી હતા લાયસન્સ મળ્યું છે. અમે ધંધો કરીએ, અમે તો અમારો માણસ ખોઈ નાખ્યો, હવે શું કરવાનું? તો મારી તંત્રને વિનંતી છે, ધારાસભ્યશ્રીને, મંત્રીશ્રીને કે આની ઘટતી કાર્યવાહી કરો. આખું ગામ ત્રાસ છે આ લોકોથી.
વેપારીઓ શું કોઈ ચોર છે, ઉચકતા છે, જો કોઈ ખોટું કામ કરે છે તેવી માંગ છે. ખાસ કરીને વેપારી વર્ગ દિવાળી છે, ફટાકડા ઉત્સવ છે, રામના વિજયનો ઉત્સવ મનાવવા માટે ફટાકડા એકમાત્ર જે છે હોય છે, આતશબાજી કરતા હોય છે, વેપારીઓ વર્ષોથી કરતા હોય છે. પચવણી એક વ્યક્તિનું પણ શું કહેશો?
ત્યારે તહેવારોના ઉત્સવમાં ડીસા શહેરમાં ગઈકાલે ખૂબ જ દુઃખદ ઘટના બની છે. નાનો યુવાને પોતાની જાન ગુમાવી છે. તો છેલ્લા ડીસા શહેરમાં શાન ગ્રુપ તિરંગા જે તોડબાદ ગેંગ હતી, એના બે સભ્યોએ કાલે આ જ વેપારી પાસે એની ખંડણી માગી, ઝપાઝપી કરી અને એ વેપારી આજે જીવ ગુમાવી બેઠો છે. તો આ ગ્રુપ દ્વારા છેલ્લા ડીસા શહેરના કેટલા વેપારીઓ, કેટલા લોકો દ્વારા હેરાન લાઈવ કરી કરીને હેરાન કરવામાં આવતા હતા. ત્યારે અમે પણ કીધું હતું કે આ ગ્રુપથી જે લોકો હેરાન થયા છે, તમે પોલીસ સ્ટેશનમાં તમારી પાસે એમના દ્વારા જે માંગણી કરી છે શાંત તિરંગા ગ્રુપ દ્વારા, એના જ આ મેહુલ ખત્રી અને દિલીપભાઈ ત્રિવેદી એના સભ્યો છે. તમે પણ તમામ છેલ્લા બે મહિનાથી એ લોકોને જોવો છો. તો મુકેશભાઈના દ્વારા જે જાન ગુમાવી દીધી છે એના અનુસંધાને તમામ વેપારીઓ આજે ડીસા શહેરમાં જાહેર રેલી કાઢી છે.
અને પરિવારમાં કોઈ નથી, એકલી મિસિસ છે, એકલી મિસિસ છે.
તો એના પરિવારમાં કોઈ નથી અને એકલી એની વાઈફ છે, એને ન્યાય મળે એવી અમારી અપેક્ષા.
આપણી સાથે આગેવાન પણ જોડાયા છે. દુઃખદ ઘટના છે, કોઈ યુવા શ્રદ્ધા પરિવાર
હું શું કરી રહ્યો? એક મિનિટ.
ગઈ રાત્રે જે બનાવ બન્યો એની સવારે મને જાણ થઈ. રાત્રે અમારા શૈલેષભાઈનો ફોન આવેલો હતો દોઢ વાગે. એમને વેપારીઓ સાથે ચાર વાગે રહી અને એમના દુઃખમાં સહભાગી શૈલેષભાઈ આખી રાત હતા, નિલેશભાઈ વગેરે. પણ મને સવારે ખબર પડી, પણ જે બનાવ બન્યો છે એ ખૂબ જ દુઃખદ છે અને આ ત્રાસ આજનો નથી, આખું ગામ જાણે છે કે ખંડણીનો ત્રાસ હોય કે ઉઘરાણીનો ત્રાસ હોય, બંને એક જ શબ્દ છે.
અને જાહેરાત રૂપે જાહેરાત રૂપે.
દરરોજનો એક મિનિટ, દરરોજનો આ ત્રાસ હું આ પોલીસ સ્ટેશનમાં દક્ષિણમાં ઊભો રહીને અધિકારીશ્રીઓને પણ કહેવા માંગુ છું કે કાયમી દૂર કરો અને જે લોકોએ જાન ગુમાવી છે એમને અને અમારા આખા ડીસા વેપારી મહાજનને ન્યાય અપાવો, ગુનેગારને સખ્તમાં સખ્ત સજા મળે અને ફરીવાર બીજા કોઈ વેપારી સાથે કે કોઈ નાના લારીવાળા સાથે કોઈ આવું ન બને, કોઈ ખંડણી ન માંગે. અને આ લોકોની એક જે ખોટી હિંમત છે એને આ અધિકારીઓ કાયદાની ભાષામાં બરોબર સબક શીખવાડશે એવી અપેક્ષા રાખું છું. અસ્તુ.
વેપારીઓને સાંભળ્યા, વેપારીઓ બહુ જ આક્રોશમાં જોવા મળી રહ્યા છે અને આ પત્રકારો સામે ફરિયાદ પણ દક્ષિણ પોલીસ ડીસામાં નોંધાઈ ચૂકી છે. ત્યારે આ બનાવની હકીકત એવી છે કે તારીખ સત્તર દસ પચીસના રોજ સવારના આઠ વાગે આ ફટાકડાની દુકાન કે જ્યાં ડીસામાં ખાડિયા વિસ્તારમાં આવેલી છે, વ્યોહરા બિલ્ડિંગની નીચે જે કનૈયા સિઝન સ્ટોર નામની આ દુકાન છે, ત્યાં આ દુકાનદાર ખોલીને બેઠા હોય છે. તેવામાં બે પત્રકારો જાય છે. એકનું નામ છે પરેશભાઈ મહારાજ અને દિલીપભાઈ ત્રિવેદી આ બંને જણ ત્યાં જાય છે અને પ્રથમ તો આ ફટાકડાવાળાને ધમકાવે છે, ગાળો બોલે છે અને આ બાબતનું લાયસન્સ લીધું છે કે કેમ તેની તપાસ કરવા માટે એ લાયસન્સ પણ માગે છે. અને ત્યારબાદ ગત વર્ષે દસ હજાર રૂપિયા લીધા હતા, આ વર્ષે એટલા લેવાના નથી, આવું રટણ કરે છે અને આક્રોશમાં આવી જાય છે. રાત્રિનો સમય છે, દસ વાગ્યાનો સમય છે અને આ બંને ફરી અહીંયા આવે છે ત્યારે બીજા પણ પત્રકારો જ્યાં બેઠા છે, જેમાં તપન જયસ્વાલ છે, મેહુલ ખત્રી છે, રોહિત ઠાકોર છે તથા હિતેશભાઈ રાજપૂત, આ બધા ત્યાં હોય છે. અને આ તમામ અહીંયા પોતાની સાથે જ થોડા ઘર્ષણના દ્રશ્યો આપણી સમક્ષ આવ્યા હતા. તો આ પ્રથમ વિડીયો જોઈએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
પચીસ હજાર રૂપિયા આપણી પાસે માગે છે, બરાબર?
બોલો બોલો.
અરે
આ આ ભાઈ પત્રકાર છે, ડ્રિંક કરીને આ ડ્રિંક કરીને ખંડણી માંગે છે.
મર્ડર કરવું એ મારું, કરવું એ મારું.
આ રહ્યો ડ્રિંક કરીને ખંડણી માંગે છે.
બોલ તારે
આ રહ્યો પત્રકાર, આ પત્રકાર ડ્રિંક કરીને ખંડણી માંગવા આવ્યો છે. દેવી લો, બરોબર?
જોઈ લો,
રોજ હેરાન કરે છે આ પત્રકાર, બરોબર?
પચાસ હજાર આલો પકડે.
આમાં તો અંદર ધ્યાન રાખ. આ પત્રકાર છે, રોજ ખંડણી માંગે છે. આ નાખો ફેસબુક લાઈવ ઉપર.
દારૂ પીને આવે છે, દારૂ પીને આવે છે અને અમારી લારીઓ માગે છે.
આ રોજ આ રોજ દારૂ પીને ખંડણી માંગવા આવે છે. આ રહ્યો. તું દાદા પત્રકાર બોલ, તું દાદા પત્રકાર બોલ.
હા, અમે એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક મિનિટ શાંતિ રાખ ભાઈ.
હે, આ ભાઈ દારૂ પીને રોજ ખંડણી માંગે છે. આ રહ્યો ખંડણી માંગે છે આ રહ્યો.
માગી કઈ ખંડણી માગી, કઈ ખંડણી
તો તમે શેના દબાવ આવો રોજ? તમે હે તમે તમે શું દબાવ આવો તમે રોજ?
એક મિનિટ ભાઈ,
તમે દબાવો છો ને આવો રોજ? આ રોજ ખંડણી માંગે છે આ રહ્યો.
સાબિત કરી આલ.
આ રોજ ખંડણી માંગવા આવે છે આ રહ્યો.
તે મને કીધું ને કે મારી કને રેકોર્ડિંગ છે, છે મારી પાસે, મને પુરાવા.
આનું લેપ કરાવો. દારૂ પીને આવ્યો છે, ખંડણી માંગવા આવ્યો.
મેં પૈસા માંગે એનું મને રેકોર્ડિંગ આલ પેલા.
આ દારૂ પીને ખંડણી માંગવા આવ્યો છે આ રહ્યો. દારૂ પીને ખંડણી. પેલા રેકોર્ડિંગ કરતા રેકોર્ડિંગ કરતા રેકોર્ડિંગ કરતા રેકોર્ડિંગ કરતા તને જ આવડે છે.
મેં પૈસા માંગે એનું રેકોર્ડિંગ આલો મને પેલા. મેં પૈસા માંગે એનું રેકોર્ડિંગ આલો મને.
આ જો, લાવ. દારૂ પીને ખંડણી માંગવા આવ્યો છે આ રહ્યો.
અરે મને ઈ તો મેડિકલ રિપોર્ટ થાય તારે ખબર પડે.
દારૂ પીને ખંડણી. અરે હા હા, અબિયલ મેડિકલ મેડિકલ અરે અબિયલ મેડિકલ કરાઈએ, તું શાંતિ રાખ, તું અંદર જા.
મેડિકલ રિપોર્ટ થાય તારે, મેડિકલ રિપોર્ટ થાય ત્યારે ખબર પડે.
અબિયલ મેડિકલ કરાઈએ, તારું ઉભો રે તું.
અરે દારૂ પીધો કે નથી પીધો એ મેડિકલ રિપોર્ટમાં ખબર પડે.
અરે તારો અબિયલ હવે આ બધું લીગલ કરી નાખો, બધું બધું એ બંધ કરી નાખો ના. અબિયલ લીગલી કરો, ના ના લીગલ કરો બધું.
મને લાવો પુરાવો. મેં માગે
શેના પૈસા માંગો તમે? અમે જેવી રીતના મહેનત કરીએ છીએ એવી રીતના મહેનત કરો.
અરે પુરાવો.
હરામનું ખાવાનું છોડો.
તમને નાયબ કલેક્ટરે જે પરમિશન આપી
હા, એ તમારા પાસે કોઈ હક નથી માંગવાનો. એ નાયબ કલેક્ટર ને હક દે. તમારે છે છાપવાનો, તમારે છાપવાનો અધિકાર છે.
જે મંજૂરી આપી
તારે છાપવાનો અધિકાર, છાપી નાખ છે છાપવો. તું જેમ તેમ આઈને બોલે ને
ગાળ નથી કાઢી ભાઈ,
બધું રેકોર્ડિંગ થાય જ છે, સાંભળી લેજે તું. તું રોજ કામ આવે
ગાળ નથી કાઢી.
બધું લીગલ થશે હવે.
કરવા આવેલા બંને પત્રકારો અને વેપારી વચ્ચે થોડી બોલાચાલી થાય છે. પત્રકાર ધમકી આપે છે કે તમારા આ ફટાકડાની દુકાન છે એ ગેરકાયદેસર છે, અમે અમારા ન્યૂઝમાં છાપી દઈશું, આવી ધમકી આપે છે, વિડીયો લે છે અને ફોટા પાડે છે. ત્યારબાદ આ વેપારી અને આ પત્રકાર વચ્ચે થોડું જે સમાધાનની વાત આવે છે અને સમાધાનમાં રૂપિયા દસ હજાર એ સમય દરમિયાન આ વેપારી આ પત્રકારોને આપે છે. આ બંને ત્યાં દસ હજાર લઈને જતા હોય છે. તે સમય દરમિયાન કહે છે કે પંદર હજાર રૂપિયા જે બાકીના છે એ અમે ફરી લેવા આવીશું. ત્યારે આ વેપારી કહે છે કે અમારી એસોસિએશનની જ્યારે મિટિંગ મળશે ત્યારે આ તમારા જે બાકી છે એ પંદર હજાર રૂપિયા હું તમને આપી દઈશ. આમ કરીને ત્યાંથી આ બંને નીકળી જાય છે. રાત્રિનો સમય છે. રાત્રિના સમય દરમિયાન આ ફરીથી પાછા આ બંને પત્રકારો અહીંયા આવે છે અને વેપારીને કહે છે કે જે પંદર હજાર રૂપિયા બાકી છે એ બાકીના પંદર હજાર રૂપિયા તમે આપી દો. ત્યારે વેપારીઓ ત્યાં ભેગા થાય છે. વિડીયો જોયો એ ડીસાનો છે. ડીસાના વેપારી પાસે કેટલાક પત્રકારો જાય છે, ત્યાં હપ્તા પેટે પૈસા માગે છે અને આ વેપારીને માઠું લાગી આવે છે અને ત્યારબાદ આ વેપારીને હૃદય હુમલો આવે છે અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. પરંતુ આ દાખલ થતા તેઓ આ દુનિયા છોડીને જતા રહે છે અને દુનિયા છોડીને જતા રહ્યા બાદ વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો અને ડીસા પોલીસ સ્ટેશનમાં છ પત્રકારો સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં દિલીપભાઈ ત્રિવેદી છે, પારસભાઈ મહારાજ છે, તપનભાઈ જયસ્વાલ છે, મેહુલ ખત્રી છે, રોહિત ઠાકોર છે અને હિતેશ રાજપૂત, આ છ સામે ગુનો નોંધવામાં આવ્યો. ડીસામાં ગયેલા આ છ પત્રકારો સામે ડીસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે, જેમાં બીએસએનની કલમ ત્રણસો આઠ ઓબ્લિક બે, એકસો પંદર ઓબ્લિક બે, ત્રણસો છન્નું ઓબ્લિક બી, ચોપન, આમ વિવિધ જે કલમો છે એ હેઠળ આ તમામ જે પત્રકારો છે તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. વેપારી સમગ્ર પંથકમાં આ પત્રકારો વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આવા લેભાગુ પત્રકારોથી સાચા પત્રકારો પણ બદનામ થઈ રહ્યા છે. અમોએ અનેક વખત આવા ન્યૂઝ પ્રસિદ્ધ કર્યા હતા કે તમારી પાસે કોઈ આવે તો તમે એનો વિડીયો લેજો, નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરજો અને આ તમામ જે ન્યૂઝ અમોએ અમારા ન્યૂઝના માધ્યમથી પ્રસિદ્ધ કર્યા હતા. ત્યારબાદ આ વેપારીઓ સતર્ક બન્યા હતા અને પોલીસે પણ લાલ આંખ કરી હતી. ત્યારે આ ડીસાના જે છ પત્રકારો છે તેમની સામે હવે ગુનો નોંધાઈ ચૂક્યો છે. આ છ એ છ હવે જેલમાં જવાના છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.